રાપર તાલુકાના રામવાવ ગામમાં ગૌચર જમીનમાં ભૂમાફિયાઓ દ્વારા દબાણ કરવામાં આવતા રામવાવના સક્રિય યુવાન દ્વારા ભચાઉમાં પ્રાંત કચેરી પાસે અનશન શરૂ કરાતા ચોથા દિવસે શહેર અને તાલુકાના કેટલાક સંગઠનો દ્વારા અનશન ઉપર ઉતરેલા યુવાનને સમર્થન જાહેર કરાયું હતું. રામવાવ ગામના અરજદાર શિવુભા દેસળજી જાડેજાએ ભચાઉ પ્રાંત કચેરીને લેખિતમાં ગૌચર જમીન પર દબાણ દૂર કરવાની રજૂઆત કરી હતી. તેમના સમર્થનમાં ભચાઉ આમ આદમી પાર્ટીના પ્રમુખ સુલતાન ભટ્ટી, શહેર મહામંત્રી રમણીક કોલી, મંત્રી હિતેશ ઠક્કરે અનશન આંદોલનને સમર્થન આપવામાં આવ્યું હતું. પાર્ટીના ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી સંજય બાપટ દ્વારા આમ આદમી પાર્ટીના કૈલાસદાન ગઢવી દ્વારા પણ મુલાકાત લેવામાં આવી હતી. દબાણોને તાત્કાલિક ધોરણે દૂર કરવામાં આવે તેવી માંગ કરી હતી. રિપોર્ટ બાય ગની કુંભાર, ભચાઉ.
હું સુલતાન ભટ્ટી, ભચાઉ શહેર પ્રમુખ. આજે ત્રણ દિવસથી શિવભા જાડેજા આ અનશન ઉપર બેઠા છે. ત્રણ દિવસથી ખાધા વગર બેઠા છે અને આ કોઈ પ્રાંત અધિકારી કોઈ પૂછા પણ કરતા નથી. ખાસ કરીને મેં આ સાહેબ અમારા જે કૈલાસદાન ગઢવી સાહેબ, એમને અહીંયા બોલાવ્યા અને બધી વાત વિગત કરી અને એમનો બહુ બહુ આભાર કે અમારે જોડે આવ્યા. જય હિન્દ, જય ભારત.
અમારા સુલતાનભાઈ મુસ્લિમ સમાજના આગેવાન છે. ભાજપ વાળાને કહું છું, આનાથી દૃષ્ટાંત લે કે ગૌચરના માટે પોતે લડી રહ્યા છે, એમના જોડે ઉપવાસ પર બેસે છે એમના જોડે. કૈલાસદાન ગઢવી, આમ આદમી પાર્ટીનો વર્કિંગ પ્રેસિડેન્ટ, કચ્છને મોરબી ઝોનનો ઇન્ચાર્જ છું. જ્યારે અમને ખબર પડી કે પાછલા ત્રણ દિવસથી શિવભા જેસલજી જાડેજા ઉપવાસ પર બેઠા છે, તો અને એ ગૌચર માટે, અને એ ભારતીય જનતા પાર્ટી સરકારના જે ગૌચરના નામ ઉપર અને ગાયના નામ ઉપર સરકારમાં આવી ત્રીસ વર્ષ સત્તા ભોગવે છે અને સત્તાની મલાઈ કાપે છે, એવી સરકારના રહેવા હોવા છતાં જો શિવભાને ઉપવાસ પર બેસવું પડે અને એના પછીની કમનસીબી કે ઉપવાસ પર બેસવા પછી પણ હાઈકોર્ટના ઓર્ડર હોવા છતાં પ્રાંત ઓફિસરના બીજા અધિકારીઓ હજુ કોઈ એક્શન લેતા નથી, જમીન ખાલી કરાવતા નથી. જ્યારે અમે અધિકારીઓને મળવા ગયા પ્રાંત ઓફિસમાં, તો પ્રાંત અધિકારી હતા નહીં, મામલતદાર હતા નહીં. નીચેના અધિકારીઓ કે ભાઈ, આમાં જે થશે એ થશે, અમારા હાથમાં કાંઈ નથી. અને એમને એવું કહેવાનું છે કે ભાજપના લોકોના પ્રેશરના કારણે અમે આ કામ નથી કરતા, એવો એ લોકો અધિકારીઓ અમને જાણ કરી. હું તમારા ઓફિસિયલી આવું ના બોલાય કે ના હવે સાહેબ, જે છે એ છે, કેવું પડે ને અમારે. આવો અધિકારીઓ બોલીને ગયા છે અહીંયા કને. હવે મુદ્દો એ નથી, આ લડાઈ પાંચ વર્ષથી ચાલી રહી છે. છસો એકરથી ઉપર જમીન ગૌચરની છે. અરે કાંઈક તો શરમ કરો, ઉપર જઈને જવાબ આપવાનો છે. ગૌચર તમે તમારે ક્યાં છૂટવાનો છે આનામાંથી? પણ નહીં, હું તો જે ગૌચર દબાણ કરવાના એને પણ હાથ જોડી રિક્વેસ્ટ કરું છું, ગૌચર જે છોડી દો, જિંદગીમાં ઘણું મળશે, ગૌચરમાં મત પડો. ગૌચરમાં જે પડ્યા ને જઈને જો વારસાની શું હાલત થઈ છે. આમાંથી બહાર આવો. ને આજ અમારી સમસ્ત આમ આદમી પાર્ટી આ આંદોલનમાં આમના જોડે છે. આજ નહીં, આ ટાઈપના ગૌચરના કોઈ પણ કેસ હોય, કોઈ પણ દબાણ હોય, કોઈ પણ અમારા આમ આદમી પાર્ટીના નેતા દબાણ હોય તો એને કઢાવશું અમે. ભાજપ વાળાને કઢાવશું, ભલે સત્તાધારી હોય એને કઢાવશું અમે, અને બીજો કોંગ્રેસ વાળો તો એને કઢાવશું. પણ ગૌચર ક્યારે કોઈને કબજા નહીં રહેતી, કારણ કે गौ हमारी माता है, हमको कुछ नहीं आता, हम सिर्फ गौ गाय भक्त है और गाय को मानते हैं।